ઓહો, આ મગફળી ઘણી
તો આખી સાહેબ ઉડાડી મૂકી નુકસાન. હવે આ 90 દી ઉપર થઈ ગયા. હવે આમાં પછી હું ગયા તો રે એ કઈ ખાંડી નું પછી ખાય નહીં આમાં ખાંડી નું.
આમાં ખાલી
90 દી ઉપર થઈ ગયા.
હાલો મિસ.
ચા પાણી કઈ?
આ ગામના સરપંચ છે આપણા દીદી જોઈન છે.
હા.
આજે સવારમાં આવ્યું છે એટલે આજે આ કે ને બધાને ફોન આવવાનું ચાલુ થાય એટલે લાઈવ કરે. હા રાહુલભાઈ,
એક કરશે તો બધું કરે બધા.
બોલો બોલો રાહુલ.
ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતોની મગફળી ન ખરીદવા માટે અને એના મળતિયાઓ પોતાની મગફળીઓ, એ ખેડૂતની મગફળીઓ ખરીદી અને પછી એમાં ટેકામાં ભેગી કરી નાખે અને હજારો કરોડ રૂપિયા કમાય એ માટે બહુ મોટું કૌભાંડ આદર્યું છે. આજે હું માળિયા હાટીનાના ગળોદર ગામમાં છું અને આખા ગુજરાતની આ સમસ્યા છે. ઈ પોર્ટલ, સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું છે મગફળીનું. એમાં 6 લાખ જેટલા રજીસ્ટ્રેશન થયા છે. મેં સાંભળ્યું છે 80,000 જેટલા ખેડૂતોની રિજેક્ટ કરી છે. હવે આજે હું જે જગ્યા ઉપર ઊભો છું એમાં મેસેજ આવ્યો છે કે વાવેલી મગફળી છે, એ સર્વે નંબર છે, એ જ ખેડૂતને મેસેજ આવ્યો છે. એક તો 100-150 રૂપિયા લઈને અમે રજીસ્ટ્રેશન કરાવીએ કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે, તે સર્વે નંબર ની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. અને સેટેલાઇટ ઉપર વિશ્વાસ છે. સેટેલાઇટ કેટલો ખોટો છે એ આ જોઈ લો. આ જ સર્વે નંબર, આ મેસેજ છે, ખેડૂત છે. આ ખેડૂતની મગફળી અહીંયા ઊભી છે. ભાજપે એમને નથી આપવી મગફળી, ટેકાના ભાવે ખરીદવી નથી, એટલે કૌભાંડ કર્યું છે. આખા ગુજરાતના હજારો ખેડૂતોને આ સ્પર્શે છે. અને એટલું નહીં, તમે જુઓ એમાં પાછી એવું લાગે આ મગફળી સર્વે નંબરમાં જો પાક જોવા મળેલ નથી, તલાટીનો સિક્કો મારેલ છે, વીસીએ ભરેલું છે, ગ્રામ સેવકે જોયું છે, છતાંય એના ઉપર વિશ્વાસ નથી. સેટેલાઇટ ઇમેજમાં તમારી મગફળી નથી દેખાતી. એ કરીને એણે એવું કીધું કે 3 દિવસમાં, આવનારા 3 દિવસમાં તમે આ સર્વે નંબરમાં ઇમેજ સાથે ફોટો પાડી, ઇમેજ સાથે આધાર પુરાવા સાથે પોર્ટલમાં તમે પાછું ગ્રામ સેવક શ્રીને રજૂઆત કરો અને પોર્ટલમાં ભરો. ખેડૂતો મોટા ભાગે કોઈ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ નથી, ભરવા ક્યાં જશે? એટલે હું અમારે આજ ધક્કા ખાવાના. માનનીય ભૂપેન્દ્રભાઈને મારી વિનંતી છે કે મગફળી સર ઓનલાઈન સર્વે જે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે, બહુ મોટું કૌભાંડ છે. તમારા ભાજપના નેતાઓ મળતિયા અધિકારીઓ કર્યું છે. તુરંત આમને ચેક કરીને જે મગફળીઓ રદ કરી છે એ ફરીથી એ નિર્ણય રદ કરો. મગફળીના રજીસ્ટ્રેશન થયા છે એ ઓકે કરો.
અને જો નહીં કરો આગામી સમયમાં તો આમ આદમી પાર્ટી જિલ્લા જિલ્લે ખેડૂત મહાપંચાયત ભરી અને ગાંધીનગર સુધી અવાજ ઉઠાવશે એવી હું ખાતરી આપું છું. અને મુખ્યમંત્રી તુરંત આનો નિરાકરણ લાવે. તમે ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને જે અધિકારીઓએ અને ભાજપના નેતાઓએ ગડબડ કરી છે, એજન્સીઓએ જે ગડબડ કરી છે, એની સામે પણ તુરંત પગલાં લો એવી અમારી માંગ છે. હું ઈસુદાન ગઢવી, પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન ઓનલાઈન કર્યા હતા એમાં ભાજપ સરકારે નવી એક કૌભાંડને રણનીતિ ઘડી કાઢી છે, જેનો આજે પર્દાફાશ કર્યો છે. અહીંયા માળિયાહાટીના ગામડાઓમાં, ગડોદરમાં, આજે ન માત્ર ગડોદર પરંતુ ઘણા હજારો, કારણ કે 6 લાખ રજિસ્ટ્રેશનમાંથી 80,000 જેટલા રજિસ્ટ્રેશન રદ કર્યા છે. તો એ રદ રજિસ્ટ્રેશન કર્યા છે એનો રિયાલિટી ચેક જ્યારે મેં કર્યો તો એવો મેસેજ ખેડૂતોને આવ્યો છે, 100 100 150 150 રૂપિયા લઈને રજિસ્ટ્રેશન થયા છે અને મેસેજ એવો આવ્યો છે કે ભાઈ, તમારે અમે સેટેલાઇટ ઇમેજ લેતા એવું માલુમ થાય છે કે તમારે ત્યાં મગફળી વાવેલ નથી. હવે ખરેખર એ જ ખેડૂતને જે મેસેજ આવ્યો છે, જેમણે તલાટી ગ્રામ સેવકના સહી સિક્કા સાથે રજિસ્ટ્રેશન કર્યું છે, એ ખેડૂતને રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. એ ખેડૂતે તો મગફળી વાવેલ હતી, તો એ ખેડૂતની મુલાકાત લીધી, એ જમીનની મુલાકાત લીધી અને મેસેજ આવ્યો એની વાત કરી. એનો સ્પષ્ટ અર્થ થાય છે કે ભાજપવાળાએ નક્કી કર્યું છે કે 800 900 હજારમાં મગફળી ખેડૂતોની ખરીદવી હોય તો એના કોઈ રજિસ્ટ્રેશન થવા નહીં દેવા, અને રજિસ્ટ્રેશન ન થાય એટલે ખેડૂતો ભાજપવાળા જે એજન્ટો છે એને 900 હજારમાં વેચી દે અને પછી એ લોકો રજિસ્ટ્રેશન કરાવીને 1452 રૂપિયે મગફળી ટેકાના ભાવે વેચી મારે અને હજારો કરોડ રૂપિયાનો આ કૌભાંડ છે. જેને લઈને આજે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એજન્સી, અધિકારી અને ભાજપના જેટલા નેતાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા હોય એમની સામે તુરંત પગલાં લેવામાં આવે. આજે રજિસ્ટ્રેશન રદ કર્યા છે ખેડૂતોના, એની ફેર ચકાસણી કરીને એને ન્યાય આપવામાં આવે. અને આ મગફળી ખરીદીમાં આ વખતે જો કૌભાંડ થયું તો વિધાનસભાનો ઘેરાવ આગામી સમયમાં પણ જરૂર પડી તો અમે કરીશું. ખેડૂતોને લઈને જિલ્લા જિલ્લે ખેડૂતોની મહાપંચાયત કરવાની પણ જરૂર પડી તો કરીશું. પરંતુ એટલું નિશ્ચિત છે કે હવે ખેડૂતો એકલા નથી. અમે બધા આમ આદમી પાર્ટીના એક એક સૈનિક અને ખેડૂત આગેવાનો ખેડૂતો સાથે છીએ.
આ તો સાહેબ સૌરાષ્ટ્રની વાત છે, પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં આ રીતે સમાચાર મેસેજ મળ્યા.
બિલકુલ, આ આખા ગુજરાતનો પ્રશ્ન છે અને ન માત્ર આ પ્રશ્ન, ગયા વખતે પણ તુવેર દાળ વખતે પણ ભાજપે આ કૌભાંડો કર્યા છે. ભાજપના નેતાઓ, મળતિયાઓ, અધિકારીઓ અને કમલમ સુધી કૌભાંડ ગયું છે એવા મેસેજ છે. એટલે ફરીથી એણે મગફળીમાં ચાલુ કર્યું છે.
અને એણે જે કૌભાંડ તુવેરમાં સક્સેસ ગયા એટલે આ શરૂ કર્યું છે, પણ આ વખતે અમે સક્સેસ નહીં જવા જઈએ. મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે તમારી ખુરશી હલી જતા વાર નહીં લાગે, એટલે કોઈના ભ્રમમાં આવતા નહીં.
ખેડૂતોએ એવું કીધું છે મીડિયાવાળાને કે 27,000, 27,500 હતા, એથી ઓછો ભાવ દે, પણ આવું સીટિંગ ન કરો. 29,000 કર્યા છે એ બાબત.
નહીં, ખેડૂતોને આમ તો સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ મળવા પાત્ર 2560 રૂપિયા થાય છે. એ તો આ કરશે નહીં. ટેકાના ભાવ 1452 રૂપિયા આ વખતે છે. એ ટેકાના ભાવે પણ માત્ર 4થી 6% જ ખરીદી કરે છે અને 4થી 6% ખરીદી કરે છે, એમાં સાચા ખેડૂતોની 2% હોય, બાકી બધા ભાજપ પડાવો છે. એટલે આ બહુ મોટું કૌભાંડ છે અને એ કૌભાંડનો જો ખુલાસો સરખી રીતે જો તપાસ કરવામાં આવે તો કમલમ અને મને લાગે છે મુખ્યમંત્રી સુધી પણ એના તાર હોઈ શકે છે.